પણ આવો બનાવ હર હખોદરના સીમાડે મારી ભૂરિયા વડલા વાળી મેલડી બેઠી ત્યાં બની ગયો તો બાપે. કારણ અંધારી રાતની મેઘલી મળી ગઈ હતી એ તેરી આ દુષ્કાળની માલપા અને ઘરની માલપા ધીમો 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 દીવો જગતો હતો ને બે માણસ જાગતા હતા હો બાપ. દેવલો જેનું નામ હતું, જમોડ જેની અટક હતી ને પોતે કોળી પટેલ હતો. અને એના ઘરેથી બાઈ મણિબાઈ જેનું નામ હતું અને દીકરી, એક દીકરો ને એક દીકરી છે ને બે હુતા છે. એ રાતના 12 વાગ્યા એટલે મણિબાઈએ કીધું કે સ્વામી, આપણા ઘરની માલપા એક ટકનું અનાજ નથી અને પાડોશની માલપા કોઈ ઉછીનું આપે એવો સમય નથી. હમણે હવાર પડશે, આ દીકરી દીકરો જાગશે એટલે ખાવાનું માંગશે અને ક્યાંથી આપશું? અને તેથી દેવલા જમોડે એટલું કીધું કે સતી, આપણી પાસે બીજો કોઈ ઉપાય નથી, માટે દીકરીને તમે તેડી લો ને દીકરાને હું તેડી લઉં, આપણે બે માણસ હાલી નીકળવી. પણ એ અંધારી રાતની મેઘલી મળી ગઈ છે બાબ. કદાચ એકબીજા હામાં મળ્યા હોય તો કોઈના મોઢા વર્તાય નહીં એવી રાત છે. અને બે માણસ ક્યાં જાવ ક્યાં જાવ ક્યાં જાવ કરતા ઈ હર હખોદરના સીમાડે મારી રામપરા વાળી મેલડી બેઠી છે, ત્યાં આવ્યા. અને બરોબર 2 વાગ્યાનો સમય બની ગયો એટલે દેવલા જમોડે દીકરાને ખંભેથી ઉતારી અને ઓટે હુવારી દીધો. પણ મણિબાઈ માં, એ તો માં કહેવાય બાબા. કદાચ આપણી 100 વર્ષની માં હોય, પથારીની માલપા પડી હોય, જમને ને જીવને વાત થતો હોય કે હમણે મરી જાહે, હમણે મરી જાહે. અને એનો 50 વર્ષનો દીકરો બજારની માલપા નીકળ્યો અને એની માથે કોઈ લાકડીનો ઘા કર્યો હોય ને સાહેબ, અને ઈ માને ખબર પડે કે આજ મારા દીકરાની માથે કોઈ લાકડીનો ઘા કર્યો બાપ. એટલે ઈ માં પથારીની માલપા દેખાતી ન હોય છતાં બેઠી થઈ જાય કે આહા. એટલા માટે કવિ કે બાપ, મોતે નાળું માંડ્યું જમ જડાકા ખાય, પણ છતાંય મન મારા સોરુની ચિંતા થાય, દુઃખ કેમ વિહરીએ કાગડા બાપ. કદાચ આપણે કામે ગયા હોય, થાક્યા પાક્યા આવ્યા, આપણી માને પૂછ્યું નહીં કે માં તને કેમ છે? માને કદાચ કાળિયો તાવ ભરાઈ ગયો હોય બાબા, આપણે પૂછ્યું ન હોય, પણ કદાચ જો આપણને તાવ આવી ગયો હોય અને એ આપણે માને હોતાય હક ન હોય બાબે. અંગધાર તાવ પૂતળ જળ પૂછ્યું નહીં, માયા માતા તણી કેમ વિહરીએ કાગડા. એ મણિબાઈની આંખમાંથી દડક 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 આહુડાની ધાર પડે છે. અને દેવલો જમણ એમ કે સતી ઉતાવળ રાખો, નકર હમણે કોક આપણને ભાળી જાહે.
કારણ કે કોઈ પણ હારી ગા હોય તો રખડતી મેકી ગયો, કોઈ હારો માણસ આવે તો એનો જીવ બચી જાય, લઈ જાય તો. કોઈ પણ હારો બળદિયો હોય તો એનો જીવ બચી જાય. પણ એકના એક દીકરી દીકરાને મેલડીના આશરે મેકવા પડ્યો, એ સમય કેવો છે, એ ટાણું કેવો છે બાપે. અને બે મણા વડસડ કરે છે, દેવલો જમોડ કે સતી ઉતાવળ રાખો, પણ સતીને આંખમાંથી આહુડાની ધાર પડે છે બાપે. અને એવા તાણે આકાશમાંથી કે બી એવા ચોક દેવલા, એવા ચોક દેવલા, આજ મારા પારે આવ્યો છો ને મારા વિશ્વાસે કદાચ તારી દીકરીને દીકરાને મેકે છો ને, પણ જો એને ક્યાંય કમો તે મરવા દઉં તો આજે હું રામપરા વાળી મેલડી નહીં બાપે. ઈ માતાજી ઉપર વિશ્વાસ રાખીને ટૂંકમાં વાત કરવા જાવ, દેવલો જમોડ ને મણિભાઈ ત્યાંથી હાલી તો નીકળ્યા અને આ પ્રભાતનો પોર બની ગયો. ભલ ઉગ્યા ભાણ ભાણ લવ તમારા બ્રહ્મણા જીવન મરણ લગ માણ, આ તો અશોક તારે ઉગવું. એ માર માર કરતા સૂર્યનારાયણ 50 પડની પૃથ્વી ઉપર કેસરીયો સોળો ઝાટકી દીધો. અને એવા તાને 80 વર્ષના ડોશીમાં હોય એવું રૂપ લઈ માથે ચાંદીના પતરા જેવા વાળ રહી ગયા છે, માથે કાળી બોટીનો સંદર્ભ ઓઢ્યો છે, હાથમાં ખોખરી લાકડી લઈ અને એની જન્મની દેનારી જનેતા માને ભૂલી જાય એવો મીઠો કોળિયો મારી મેલડીએ ખવડાવ્યો. પણ એ વાત કરતા વાર લાગે, માથે 100 મહિનાનો સમય ગયો. દીવ ઉગે ને મારી મેલડી ખવડાવે, દીવ ઉગે ને મારી મેલડી ખવડાવે. અને 100 મહિનાનો સમય ગયો ને વાવણીનો સમય આવ્યો, વાવણી વરસાદ થયો એટલે ખેડૂત ભાઈ નીકળ્યા ને એટલે આમ મેલડીના આશરે અત્યારે જો કે મંદિર છે, પેલા મંદિર નહોતું. અને એવા ટાણે એ દીકરીને દીકરાને ભાળીને એટલું કીધું કે તમારા માવતર કોણ છે? આ દીકરીને દીકરાએ એટલો જવાબ આપ્યો કે અમારા માવતર કોણ છે એ અમને ખબર નથી, પણ હામા ઓટલે બેઠીને એ અમારી માં મેલડી છે. અને જ્યાં તો ખેડૂત ભાઈ એ દીકરીને દીકરાને બાવડું થોપીને ડોશીમાં હતા ને એની પાસે લઈ ગયો કે તમે મેલડી છો? કે હા. કે એનું પ્રમાણ હું? કારણ કે અત્યારે આ પ્રમાણ તો પહેલેથી હાલ્યું જ આવે છે ગમે ત્યાં. કે તમે મેલડી છો તેનું પ્રમાણ હું? કે માંગી લે આજ, કદાચ મારો બાના ધરે ભૂવો એમ કે જા જા આલે આ ઝારના 5 હાથે આપું અને તારા ઘરે 9 મહિના 13 દિવસનો થાય તેમ એટલે દીકરો આપું ને તો એમ માનશે કે મેલડી આપ્યો બાપા. કે ખાલી મારો ભૂવો બોલે ને જો હું દીકરા આપતી હોય તો આજ રામપરાની માલપા હાજરા હાજર બેઠી છો, માંગી લે.
અને ખેડૂત કે 2 મિનિટ ઉભા રહ્યો કે એ વાડીએ ગડગડતી દોટ કાઢી અને મેળાની માલપા 20 વર્ષ પહેલાનું ધોહરું 20 થર ખાઈ ગયેલું અને ઈ લાવીને આપ્યું કે તમે મેલડી હોય ને તો આ ધોહરાને લીલું કરો ને તો એમ માનું મેલડી છું. અને તેથી મારી ભગવતી મેલડીને કાંક વાત રાખવી છે હો બાબા, કે જેમ આંબાનો છોડ રોપે મેં આ ધોહરાને રોપી દે. એટલે એ આંબાનો છોડ રોપે એમ ધોહરાને રોપી દીધું. અને પછી કે હવે જોઈએ તારી બે નજર નો થાય કે નો થાય, પણ જેમાં વાયરની માલપા વીજળી હાલે ને સાહેબ, એમ પલવારમાં જમીનમાંથી દોહરું લીલું થતું થતું હડડાટ કરતું ઉપર આવ્યું. અરે લીલું થતું હડડાટ ઉપર આવ્યું એટલું તો નહીં, જેને કૂપળા મંડી ગયા ફૂટવા. પણ નહીં વીકળો, નહીં પીપળો, નહીં પીપર. મેલડી કે બનાવું તો વડલો બનાવું, ઈ ભૂરિયો વડલો બનાવું હો બાપ. અને ન્યા મારી મેલડીનો ખમકારો છો બાપ. અને આજ કદાચ મારી ભગવતી મેલડીને યાદ કરું, કદાચ મારી ખાખરા વાળી હોય, મારી વડલા વાળી હોય, અને કદાચ આજ મારા ખેરાળાની મેલડી રમતી હોય, અને જેના કોલની માલપા મારી ભગવતી મેલડીનો કોકદી વિશ્વાસ હોય, અને જો આવા ટાણે એની ભગવતીનો એક આંકલો ન આવે ને, એ તો એના કુળની માલપા મેલડી નહીં કોક ડાકણિયું રમતી હોય બા, કોક ડાકણિયું રમતી હોય બા. આવી આવી મારી મેલડી આવી બાપ, આવી મારી મેલડી આવી બાપ. અરે સાહેબ, તેજને ટકોરા હોય, મારી મેલડીને ટકોરા ન હોય બાપ. કોક આંગળી સિંધન જો પોસાનો હિસાબ ન આપે એ તો મારું થોડિયું ધરમ મેલડી દેવી ન કહેવાય બાપ. હા મારી ભગવતી મેલડી, હા મેલડી, હા. એ સાહેબ, અહીંયા મેલડી તો રમે, મેલડીનો તો આકલો આવે, પણ મેલડીના આવા પરસાની વાત હાલતી હોય અને ગમે એ મારી ભગવતીના બાના ધરી અહીંયા ભુવા આવ્યા હોય અને જો આજે એની દેવનો એક એક આંકલો ન આવે એ તો મારી ભગવતીના કોઈ ભુવા ન કહેવાય બા. વાહ મારી ભગવતી, વાહ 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 સાહેબ. અને ખરેખર માતાજીનો બાનાધારી ભુવો ભગવો ભેખે યાદ કરે અને એની દેવનો હાકલો ન થાય, પણ ક્યારે ન થાય ખબર છે? એ એની દેવને કોક વાદીડો કંડિયાની માલપા લઈને વયો ગયો હોય ને, એની દેવનો હાકલો ન થાય, બાકી બીજી દેવ બેઠી ન રહે બા.
મારી નમોડિયાની મૂડી બને, એ મારી મધોરી રાત નો ગજરો બને મારી દેવી દેવી. વાહ વાહ મારી મેલડી વાહ, મારી મેલડી વાહ. સાહેબ, નાકનું કરડ્યું માણા 3.5 દિવસ જીવી જાય એમ કહે છે બાપે, પણ કદાચ મારી ઉગતાના પોરની મેલડી બેઠી હોય, એ સાહેબ કદાચ ખાખરા વાળી હોય, કદાચ મારી વડલા વાળી હોય બાપે, અને એનો કોઈ ગુનો કરે અને મારી મેલડી હવા વેચીની નાંગણી બની રૂપિયા જેવડી ફેણી માંડે. વાહ વાહ મારી ખેરાળાની મેલડી વાહ. એ હવા વેચની નાંગણી બની રૂપિયા જેવડી ફેણી માંડે અને સાહેબ જો જંગણા પગે ડંખ આપે અને દુનિયાની માલપા ડાબો પગ ઉપડવા દે, એ તો આજ મારી ખેરાળાનું ધરમ મારી મેલડી નો કહેવાય બા, મારી મેલડી નો કહેવાય બા, મારી મેલડી નો કહેવાય બા. વાહ. અને એવી માં ભગવતી નનામી બાળકે મેલડી રમતી હોય અને એવી માં જગદંબા મેલડી રમે છે ત્યારે એ મેલડી રમે રે વન રામા. વાહ. મારી ભગવતી કે કદાચ મારા નામનો ખાલી દીવો કરે બાપે, અને જેમ દીવાનો પ્રકાશ પડે એમ જો એના પરિવારની માલપા આખો પ્રકાશ ન પાડી દઉં, હે એના અંધારા દૂર ન કરું તો આજ મારી ધોડિયું ધરમ મેલડી નો કહેવાય બાપ.
એવો એ વારે આવ્યા છે મેલડીમાં, હો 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 હો, એ વારે આવ્યા છે મેલડીમાં, ઓ માડી મારા ડોશી બનીને મોરેમાં, એ મેલડીમાં ડોશી બનીને મોરેમાં. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી. એ મેલડીના નામ ઉપર ભરો હોર રાખ્યો, પછી રે થાય નહીં વાળ એનો વાકો. જગજી તાડે મારી માતા, એ માં જગજી તાડે મારી માતા. વાહ, એની માલપા મારા રાજા મેલડી વાળાને કડવો કાંટો નો વાગવા દે બાપે. જગદંબા માં મેલડી આવ્યા છે ત્યારે ખરેખર મેલડી ઘણા એમ કે મેલી છે, મેલને બનાવી મેલડી, પણ ખરેખર માતાજી મેલાય નથી. કે જગત જેને કહે છે બાપે, મેલી મેલી મને જગ કહે મેલી નથી હું તલભાર, પણ જ્યાં મેલો ત્યાં હું જાઉં ઈ મેલડી છે બાપે. કદાચ આપણી ભગવતીને કીધું ને કે માડી તું સામે જા, હે કદાચ એ કામ ન કરે, પણ મેલડીને કયો અને દુનિયાની માલપા મરે ને જો એનું લેણું લે ને તો મેલડી લે બાપે. કે જીવતાના તો લેણા બધા લે, પણ કદાચ મારી મેલડીનું લેણું હોય, હે, અને એક ગાડી નહીં કદાચ 5 ગાડી લાકડાની માલપા ખટકી ગયો અને મારી મેલડી કે મારું લેણું હોય અને જો દુનિયાની માલપા એને બળવા દઉં તો હું આજ લોઢાના દાંત વાળી મેલડી નહીં બાપે. એ કોને રાવળ દેવ શેનો છે મેળો, એ હો હા મારી મેલડી નો મેળો, એ હો હા મારી મેલડી નો મેળો. હા જય મેલડી, હા જય મેલડી, હા જય મેલડી, જય ખાખરાવાળી, જય ખાખરાવાળી.